નમસ્કાર મિત્રો, આજકાલ તમે AI વિશે ઘણું સાંભળ્યું હશે. AI આપણું કામ ઇઝી કરી આપે છે, આપણો સમય બચાવે છે, પણ શિક્ષણમાં એ કેવી રીતે ઉપયોગ કરી શકાય, AI આપણને કેવી રીતે આપણા ફિલ્ડમાં હેલ્પફુલ બની શકે? જો તમે ટીચર હોય, કોઈ સંસ્થા સાથે જોડાયેલા હોય તો AI આપણું કામ એકદમ ઇઝી કરી આપશે. મિત્રો, બીજું આપણને એક ખાસ રિક્વેસ્ટ છે કે આ વિડીયો એન્ડ સુધી જોઈ લેજો, કારણ કે મેં આમાં અલગ અલગ ઉદાહરણ લીધેલા છે. આપણને કઈ કઈ જગ્યાએ AI ઉપયોગી થઈ શકે છે અને કેવી રીતે. લાસ્ટમાં જે ઉદાહરણ લીધું છે એ દરેક ટીચર્સ માટે ઉપયોગી બની શકે એમ છે. મિત્રો, જો તમે બદલાતા સમય સાથે અપડેટ થવા માંગતા હોય, કંઈક નવું શીખવા માંગતા હોય તો આ વિડીયો તમારા માટે છે. વિડીયો ખાસ એન્ડ સુધી જોઈ લેજો. બીજી રિક્વેસ્ટ એ પણ છે કે વિડીયો કેવો લાગ્યો તમારો પ્રતિભાવ જરૂર આપશો, મને ગમશે. આપનું કોઈ સજેશન હોય કે સૂચન હોય તો એ પણ જણાવજો, મને ગમશે. હવે મારી ચેનલ પર તમે કોઈ ખાસ ટોપિક ઉપર વિડીયો ઈચ્છતા હોય તો એ પણ લખી શકો છો, એના પર હું કોશિશ કરીશ કે આપને વિડીયો આપી શકું. તો વધુ સમય ન લેતા let's start video. એઆઈમાં જે માહિતીના સોર્સ તરીકે જે એઆઈ ટૂલ્સનો આપણે ઉપયોગ કરવાના છીએ એ છે ChatGPT. તમે ચેટ જીપીટીનો કદાચ ઉપયોગ કરતા પણ હશો, પણ શિક્ષણમાં શિક્ષકો માટે કેવી રીતે ઉપયોગી બનશે એ અલગ અલગ ઉદાહરણ દ્વારા આ વિડીયોમાં આપણે જોવાના છીએ. તો સૌથી પહેલાં તમે તમારા મોબાઈલ, કોમ્પ્યુટર કે લેપટોપમાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરો અને ટાઈપ કરો ChatGPT. ત્યાર પછી આ લિંક જોવા મળશે chatgpt.com. તો આ લિંક ઉપર ક્લિક કરવાનું છે એટલે ચેટ જીપીટીની જે વેબસાઇટ છે એ ખુલી જશે અને નીચે આસ્ક એનીથિંગ લખ્યું છે ત્યાં આપણે ટાઈપ કરી અને સર્ચ કરી શકીએ છીએ. બીજો રસ્તો એ છે કે તમે ચેટ જીપીટીની મોબાઈલ એપ્લિકેશનના ઉપયોગથી પણ તમારું કામ કરી શકો છો. પ્લે સ્ટોરમાં જઈ અને ChatGPT લખશો એટલે આ એપ્લિકેશન મળશે અને ત્યાંથી પણ તમે એપ્લિકેશન મોબાઈલ વ્યૂ માટે સૌથી બેસ્ટ રહેશે. તો વર્ષ દરમિયાન ઘણા બધા કાર્યક્રમોનું આપણે આયોજન કરવાનું થતું હોય અથવા તો એને લગતી માહિતી આપવાની થતી હોય, ઘણીવાર દિન વિશેષ પ્રશ્નોની ક્વિઝ તૈયાર કરવાની થતી હોય. જેમ કે વિશ્વ પર્યાવરણ દિનને લગતા પ્રશ્નોની ક્વિઝ આપણે જોઈએ છે વિદ્યાર્થીઓને વાકેફ કરવા માટે અથવા તો ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવા માટે. તો અહીંયા આપણે ટાઈપ કરશું વિશ્વ પર્યાવરણ દિનને લગતા પ્રશ્નોની ક્વિઝ બનાવીને આપો. તો હવે 15 પ્રશ્નોની ક્વિઝ અહીંયા તૈયાર છે, તમે જોઈ શકો છો. MCQ પ્રશ્નો છે, સાચો જવાબ પણ અહીંયા આપેલો છે. 15 પ્રશ્નો આપણી સામે આવી ગયા છે. એકદમ ઇઝી, સેકન્ડમાં આપણું કામ થઈ ગયું છે. અહીંયા જેટલી પણ માહિતી આવે છે એ તમે અહીંયા લખાણ સિલેક્ટ કરી અને કોપી કરી અને તમે વર્ડની ફાઇલમાં ઉપયોગ કરી શકો છો, સોશિયલ મીડિયા અને અન્ય કોઈ પણ ટૂલ્સમાં ઉપયોગ કરી શકો છો. આ યુનિકોડ ફોન્ટ છે એટલે ગુજરાતી ટાઈપિંગમાં આપણને આ ઇઝી રહેશે. તમે અહીંયા જોઈ શકો છો 15 પ્રશ્નોની ક્વિઝ આપણી સામે તૈયાર છે. વધારે પ્રશ્નોની જરૂર હોય તો અહીંયા લખવાનું છે વધુ પ્રશ્નો, ત્યાર પછી સેન્ડ આપશું એટલે વધુ પ્રશ્નો આપણને મળશે. અહીંયા જુઓ, હજી ભાગ 2 વધુ પ્રશ્નો આપણી સામે આવી ગયા છે. એકદમ ઇઝી છે. અહીંયા કોપી કરી અને આપણે બીજી કોઈ પણ જગ્યાએ સીધા પેસ્ટ કરી શકીએ છીએ અને તમે આની પ્રિન્ટ પણ લઈ શકો છો, વિદ્યાર્થીને આપી પણ શકો છો. તો વર્ષ દરમિયાન આવા કોઈ દિન વિશેષ આપણે પ્રશ્નોની ક્વિઝ તૈયાર કરવી હોય તો ઉપયોગી થશે. ત્યાર પછી કોઈ દિવસની ઉજવણીનો અહેવાલ લખવાનો હોય તો એ અહેવાલ પણ આ ChatGPT આપણને લખી આપશે. જેમ કે હાલમાં તાજેતરમાં શનિવારે બેગલેસ ડેનું આયોજન કરવામાં આવે છે, તો આપણે એનો અહેવાલ લખવો છે. બેગલેસ ડેમાં આપણે કઈ કઈ પ્રવૃત્તિ કરી, ફક્ત આપણે એનું નામ જ લખવાનું છે કે આ પ્રવૃત્તિ કરી. ત્યાર પછી એનો વિગતવાર અહેવાલ AI લખી આપશે. જેમ કે અહીંયા હું લખું છું, અમારી શાળામાં આ શનિવારે બેગલેસ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમે શૈક્ષણિક મુલાકાત વિદ્યાર્થીઓને લઈ ગયા હતા. સૌપ્રથમ સાડીના એક કારખાનાની મુલાકાતે લઈ ગયા કે જ્યાં સાડી ઉપર એમ્બ્રોઇડરી વર્ક કરવામાં આવે છે. ત્યાર પછી બાંધકામ સાઇટ ઉપર વિદ્યાર્થીઓને લઈ ગયા. એક મેડિકલ સ્ટોરની મુલાકાતે વિદ્યાર્થીઓને લઈ ગયા, જ્યાં ડૉક્ટરે વિગતવાર વિદ્યાર્થીઓને માહિતી આપી. નીચે લખશું, આ વિશેનો અહેવાલ લખીને આપો. ત્યાર પછી સેન્ડ આપીએ તો અહીંયા તમે જોઈ શકો છો, હવે અહેવાલ લખવાનું શરૂ થઈ ગયું છે. અહીંયા અહેવાલ તૈયાર છે. આમાં પણ જો તમે સ્પેસિફિક સ્ટોરનું નામ કે શિક્ષકનું નામ કે આચાર્યનું નામ જેમણે માહિતી આપી હોય તો એ પણ આપણે ઉલ્લેખ કરી શકીએ છીએ. આનું પીડીએફ ફોર્મેટ બનાવવા માંગતા હોય તો એ પણ આપણે અહીંયાથી વધારે કમાન્ડ આપશું તો એ બનાવી આપશે. આ સિવાય કોઈ દિન વિશેષ માહિતી આપવાની થતી હોય, જો એ દિવસ વિશે આપણને ખ્યાલ ન હોય તો ઇન્સ્ટન્ટ આપણે અહીંયાથી મેળવી શકીએ છીએ. જેમ કે કોઈ દિન વિશેષ શાળામાં નિબંધ સ્પર્ધા હોય અને નિબંધ વિદ્યાર્થીઓને આપવો હોય તો અહીંયા આપણે એની મદદ લઈ શકીએ. રક્ષાબંધન દિન વિશે 200 શબ્દોમાં નિબંધ લખીને આપો. તમે અહીંયા શબ્દોની મર્યાદા વધઘટ કરી શકો છો. જેટલા શબ્દોમાં જોઈએ એટલા શબ્દોમાં નિબંધ અહીંયા તૈયાર મળી જશે. શાળામાં આપણે વિદાય સમારંભનું આયોજન થતું હોય તો એવા દિવસે વિદાય સમારંભનું જો સંચાલન કરવાનું થતું હોય અથવા તો એની વિશે ઉદ્બોધન આપવાનું થાય તો વિદાયને લગતી કાવ્ય પંક્તિ પણ આ AI આપણને આપશે. તો એના માટે અહીંયા ટાઈપ કરશું, વિદાયને લગતી કાવ્ય પંક્તિઓ આપો, પછી સેન્ડ. તો અહીંયા તમે જોઈ શકો છો, વિદાયને લગતી કાવ્ય પંક્તિઓ આવી ગઈ છે. એકદમ ફટાફટ, એક મિનિટનો પણ સમય નથી લાગતો. સેકન્ડમાં જેવું આપણે સેન્ડ કરીએ છીએ તરત જ માહિતી આવી જાય છે.
હવે અહીંયા ચોક્કસ વિષય ઉપર આપણે જોતું હોય, જેમ કે શિક્ષકની વિદાયને લગતી કાવ્ય પંક્તિ જોઈએ, વિદ્યાર્થીઓને વિદાયને લગતી કે વર્ગ મિત્રોની વિદાય, એવું અહીં સ્પષ્ટ આપશું તો એને લગતી વધુ આપણને માહિતી મળશે. જેમ કે હું લખું છું વિદ્યાર્થી વિદાય, તો હવે વિદ્યાર્થીના વિદાયને લગતી કાવ્ય પંક્તિઓ આપણને મળશે. તો મિત્રો, જોયું ને, આ AI આપણને ઘણું બધું ઉપયોગી થઈ શકે છે, આપણો ઘણો બધો સમય બચાવી શકે છે. અચાનક ઇન્સ્ટન્ટ જ્યારે આપણે કોઈ માહિતીની જરૂર પડતી હોય ત્યારે કોઈ પણ જાતની લિંક એડવર્ટાઇઝ વગર સીધું આપણને ઇન્સ્ટન્ટ આ મદદ કરશે. અહીંયા મેં ગુજરાતીમાં માહિતી માગેલી છે, ગુજરાતીમાં ટાઈપ કરેલું છે. માની લો કે બીજા માધ્યમની શાળાના શિક્ષકો છે, જેમ કે હિન્દી માધ્યમ, ઉડિયા માધ્યમ, તમિલ માધ્યમ, ઇંગ્લિશ મીડિયમ, તો એમણે જે ભાષામાં તમે ટાઈપ કરશો એ ભાષામાં તમને રિપ્લાય મળશે, એ ભાષામાં તમને માહિતી મળશે. હવે એક ઉદાહરણ એવું લઈએ કે જેની આપણે વારંવાર જરૂર પડતી હોય, બધા શિક્ષકોને જરૂર પડતી હોય, એ છે યુનિટ ટેસ્ટ. તમે જે ચેપ્ટર ચલાવ્યું છે એ ચેપ્ટરના અંતે જો તમારે ટેસ્ટ લેવી હોય, પ્રશ્ન પેપર બનાવવું હોય, તો કંઈ ટાઈપ કરવાની જરૂર નથી, કોઈ સમય ફાળવવાની જરૂર નથી, કોઈ પેનથી લખવાની જરૂર નથી. આખું પ્રશ્ન પેપર અમુક સેકન્ડમાં આપણી સામે તૈયાર થઈને આવી જશે. તો એના માટે કમાન્ડ કેવી રીતે આપવી જોઈએ? સામાજિક વિજ્ઞાન ગુજરાતી માધ્યમ ધોરણ 9 પ્રકરણ 2 પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિમાંથી 30 ગુણનું પ્રશ્નપત્ર બનાવીને આપો. તો અહીંયા મેં સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે ગુજરાતી માધ્યમ, ત્યાર પછી ધોરણ, પ્રકરણ અને પ્રકરણનું નામ અને પછી કેટલા ગુણનું પ્રશ્નપત્ર આપણે જોઈએ છે, તો આટલો ખાસ ઉલ્લેખ કરવો. તો અહીંયા તમે જોઈ શકો છો પ્રશ્નપત્રનું કામ શરૂ થઈ ગયું છે. પ્રશ્નપત્ર 30 ગુણ, સમય 1 કલાક, કુલ ગુણ 30. વિભાગ એ, જેમાં MCQ પ્રશ્નો બનાવેલા છે, 4 ઓપ્શન છે, MCQ પ્રશ્ન છે. ત્યાર પછી બીજો વિભાગ છે, એમાં ઉત્તરવાળા પ્રશ્નો, પ્રશ્નોના જવાબ આપવાના છે. ત્યાર પછી ત્રીજા વિભાગમાં વિસ્તૃત ઉત્તરવાળા પ્રશ્નો, 5 ગુણના પ્રશ્નો, તો 15 માર્ક્સ છે. હવે આની PDF format કે જોતી હોય તો એ પણ આપણને મળી શકે છે. આ ટેક્સ્ટ કોપી કરી અને સીધી આપણે વર્ડ ફાઇલમાં લઈ શકીએ અને સીધી આપણે એની પ્રિન્ટ પણ લઈ શકીએ. હવે તમારે આ પ્રશ્નોના ઉત્તર જોતા હોય તો અહીંયા લખશું પ્રશ્નોના ઉત્તર આપો, સેન્ડ. હવે ઉપર જે પ્રશ્નપત્ર છે એ પ્રશ્નોના ઉત્તર અહીંયા નીચે આવી ગયા છે. તો આવી રીતે આપણે પ્રશ્નોના ઉત્તરો પણ મેળવી શકીએ છીએ. તમે જોઈ શકો છો કેટલું ઇઝી છે, એકદમ સરળ છે, કોઈ જાતની મહેનત નહીં અને સીધું આપણે ટાઈપિંગ ફોર્મેટમાં પ્રિન્ટ આઉટ લઈ શકીએ છીએ. તો મિત્રો, છે ને એકદમ ઇઝી. AI આપણા ફિલ્ડમાં ઘણું બધું ઉપયોગી થઈ શકે એમ છે.